સમાચારને વિગતે જોઈએ તો ભારતના સૌથી ધનિક બિઝનેસમેન ટાઇકોન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. બંનેની પ્રી વેડિંગ સેરેમની આજથી શરૂ થઈ ગઈ છે. ગુજરાતના જામનગરમાં પ્રી વેડિંગ સેરેમની યોજાઈ રહી છે, જ્યાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન માટે બોલિવૂડ, હોલિવૂડના સ્ટાર્સ પણ જામનગર પહોંચવા લાગ્યા છે, જ્યાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનું પ્રી વેડિંગ ફંક્શન આજથી શરૂ થઈ રહ્યું છે. મુંબઈથી અનેક સેલેબ્સ જામનગર આવવા નીકળી ગયા છે, જ્યાં મુંબઈના પ્રાઇવેટ એરપોર્ટ પર સેલેબ્સનો ઘસારો જોવા મળ્યો છે, જ્યાં પ્રાઇવેટ એરપોર્ટ જાણે બસ સ્ટેન્ડ કે રેલવે સ્ટેશન બની ગયું હોય તેવી ભીડ જોવા મળી રહી છે. તો જામનગર ખાતે અનિલ જે મુકેશ અંબાણી, અંબાણી પરિવાર કે જેના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનું પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે, ત્યારે લગ્ન પૂર્વે અનેક અનેક સેલિબ્રિટીઓ જે છે આ પ્રસંગે આવવા માટે નીકળી ગયા છે, કે જ્યાં અનેક રંગારંગ કાર્યક્રમો પણ રાખવામાં આવે છે.